ચાલો, 19મી સદીની એક સુંદર પણ રહસ્યમય કવિતાની સફરે નીકળીએ. આ કવિતામાં ઊંડું જ્ઞાન છુપાયેલું છે અને આજે આપણે એને સાથે મળીને સમજીશું.
આપણી આ સફર શરૂ થાય છે 19મી સદીના સંત ગંગા સતીના આ શક્તિશાળી શબ્દોથી. આમ તો સાંભળવામાં સાવ સાદા લાગે, ખરું ને? પણ એની અંદર અર્થનો આખો સંસાર છુપાયેલો છે.
તો આનો અર્થ શું થાય? વીજળીના ચમકારામાં મોતી પરોવા, આ એક કોયડા જેવું છે, નહીં? અને આ કોયડાને ઉકેલવા માટે આપણે પહેલાં એ વ્યક્તિના જીવનને સમજવું પડશે જેમને આ શબ્દો લખ્યા છે.
તો ચાલો, સમયમાં પાછા જઈએ. આપણે જઈ રહ્યા છીએ 19મી સદીના સૌરાષ્ટ્રમાં, સંતો અને શૂરવીરોની એ ધરતી, એ જ ભૂમિ જેણે ગંગા સતીને ઘડ્યા.
તો આ એમના જીવનની એક ઝલક છે, 1846માં જન્મથી લઈને 1894માં સમાધિ સુધી. એમનું આખું જીવન, જેમ આપણે જોઈ શકીએ છીએ, એક ગહન આધ્યાત્મિક ખોજ હતી.
ગંગા સતીને શું ખાસ બનાવતું હતું? સારું, એમનામાં ત્રણ ગુણોનો અદ્ભુત સંગમ હતો. એક સંતનું જ્ઞાન, એક રાજપૂત યોદ્ધાનો વારસો અને એક સતીની અતૂટ ભક્તિ.
પણ એમના ભજનોમાં એક પ્રકારની ઉતાવળ, એક તાકીદ દેખાય છે. કેમ? એનું કારણ છે એક નાટકીય અને પવિત્ર વચન, અને આ જ એમની કથાનું હૃદય છે.
જુઓ, એમના પતિ કહળસંગ પણ ખૂબ જ ઊંડા આધ્યાત્મિક સાધક હતા. એટલા ઊંડા કે એવું કહેવાય છે કે એમની સાધનાથી એમને ચમત્કારિક સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી.
અને અહીંયા એમના જીવનમાં એક મોટો વળાંક આવ્યો. એકવાર એમણે એક મૃત ગાયને જીવતી કરી. આનાથી એમને ખ્યાતિ તો મળી, પણ એમને મનમાં ખૂબ દુઃખ થયું. એમને લાગ્યું કે તેઓ કુદરતના ક્રમમાં દખલ કરી રહ્યા છે.
આ ઘટનાને કારણે એમને એક મોટો નિર્ણય લીધો, સમાધિ દ્વારા સભાનપણે દેહ ત્યાગી દેવાનો. અને એમના પતિવ્રતા પત્ની તરીકે ગંગા સતી પણ એમની સાથે જવા તૈયાર થયા.
પણ કહળસંગે એમને રોક્યા. એમણે ગંગા સતીને એક છેલ્લું, ખૂબ જ મહત્વનું કામ સોંપ્યું. એમણે કહ્યું, થોભો, પહેલા આપણી શિષ્યા પાનબાઈને જ્ઞાનના સંપૂર્ણ માર્ગે પહોંચાડો, પછી તમે મારી પાછળ આવી શકો છો.
અને એ વચને એક એવા અનોખા આધ્યાત્મિક શિક્ષણનો પાયો નાખ્યો જે આજ સુધી યાદ કરાય છે.
આ વાત વિચારો, સતત 52 દિવસ સુધી ગંગા સતીએ અસાધારણ રીતે એ વચનનું પાલન કર્યું.
દરરોજ એક નવું ભજન રચતા અને ગાતા. પણ આ માત્ર ગીતો ન હતા. ના, દરેક ભજન યોગ દર્શનનો એક વ્યવહારુ પાઠ હતો, જે ખાસ પાનબાઈને આત્મસાક્ષાત્કાર તરફ દોરી જવા માટે બનાવવામાં આવ્યો હતો.
સારું, તો હવે જ્યારે આપણે આખી પૃષ્ઠભૂમિ જાણીએ છીએ, એ વચન વિશે, એ 52 દિવસો વિશે, તો ચાલો આપણે જ્યાંથી શરૂ કર્યું હતું ત્યાં પાછા ફરીએ, એ પહેલી રહસ્યમય પંક્તિ પર. હવે આપણે એનો સાચો અર્થ સમજવાનું શરૂ કરી શકીએ છીએ.
તો આ રૂપક કેટલું અદ્ભુત છે! વીજળીનો ચમકારો એટલે શું? એ છે જ્ઞાનની અંતઃદૃષ્ટિની એક દુર્લભ, ક્ષણિક પળ. પણ વીજળીના ચમકારા પછી તરત શું થાય? અંધારું. એ અંધારું એટલે આપણું અજ્ઞાન, જે જો આપણે એ જ્ઞાનની ક્ષણને પકડી ન લઈએ તો તરત જ પાછું ફરી વળે છે.
પણ આટલી ઉતાવળ કેમ? આટલી તાકીદ શા માટે? એ સમજવા માટે આપણે એક ચોક્કસ આંકડા પર ધ્યાન આપવું પડશે: 21,600. આ આંકડો ચાવીરૂપ છે અને એ યોગના શ્વાસ વિજ્ઞાનમાંથી આવે છે.
સાંભળો, એ શું કહે છે: જોત જોતામાં દિવસો ચાલ્યા ગયા, 21,600ને કાળ ખાઈ જશે. તો આ શું છે? યોગ ગ્રંથો અનુસાર આટલા શ્વાસ એક સામાન્ય વ્યક્તિ એક દિવસમાં લે છે.
તો વિચારો, આપણો દરેક શ્વાસ એક અજાગૃત મંત્ર જેવો છે. જ્યારે આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે હનો ધ્વનિ થાય છે. જ્યારે અંદર લઈએ છીએ ત્યારે સનો, હંસ. આપણે દિવસમાં 21,600 વાર આ કરીએ છીએ, એ પણ જાણ્યા વગર. યોગનો માર્ગ આ અજાગૃત પ્રક્રિયાને સભાન બનાવવાનો છે. દરેક શ્વાસને જાગૃતિની ક્ષણમાં ફેરવવાનો, પેલા મોતીમાંથી એક મોતી પરોવવાની તકમાં.
પણ એમનો ઉપદેશ માત્ર આ એક પંક્તિ પૂરતો સીમિત નથી. એમના ભજનોનો સંગ્રહ હકીકતમાં આત્મસાક્ષાત્કાર સુધી પહોંચવાનો એક સંપૂર્ણ નકશો છે.
એમનો એક મુખ્ય સિદ્ધાંત છે આંટી છોડવાનો. આંટી એટલે ગાંઠ. એ આપણા અહંકાર, આપણી આસક્તિઓ, આપણા ગમા અણગમાની આંતરિક ગાંઠોની વાત કરી રહ્યા છે. એ બધી વસ્તુઓ જે આપણને આપણું સાચું સ્વરૂપ જોતા રોકે છે.
અને સ્પષ્ટ કહે છે, ગુપ્ત રસનો આ ખેલ અટપટો છે. જો આટી છોડો તો જ સમજાય. મતલબ કે જ્યાં સુધી આપણે આ આંતરિક ગાંઠોને ખોલીશું નહીં, ત્યાં સુધી આપણે જીવનના ગહેન સત્યને પામી શકીશું નહીં.
એ પાનબાઈને સજાતી અને વિજાતી વચ્ચેનો ભેદ પારખવાનું પણ શીખવે છે. સજાતી એટલે આપણું સાચું સ્વરૂપ, આપણો શાશ્વત દૈવી આત્મા, અને વિજાતી એટલે ભ્રામક સ્વ, જે દુનિયાના નાટકમાં ફસાયેલું છે, અહંકાર, આસક્તિ અને બીજું બધું.
અને અહીંયા ગુરુની ભૂમિકા એકદમ સ્પષ્ટ થાય છે. જ્યારે એ કહે છે, હું તને રસ્તો બતાવીશ અને તને એક નવા બીબામાં ઢાળી દઈશ, ત્યારે એ શિષ્યના જૂના ભ્રામક સ્વને ઓગાળીને તેના સંપૂર્ણ અસ્તિત્વને દૈવી સત્યથી ફરીથી ઘડવામાં મદદ કરવાની વાત કરી રહ્યા છે.
તો આપણે ફરી ત્યાં જ આવીએ છીએ જ્યાંથી શરૂ કર્યું હતું. 19મી સદીનો આ પાઠ માત્ર ઇતિહાસનો એક ભાગ નથી, એ આપણા બધા માટે એક વાસ્તવિક તાકીદનો પ્રશ્ન બની જાય છે. જો આપણા પોતાના જીવનમાં જ્ઞાનની ક્ષણો વીજળીના ચમકારા જેવી હોય, તો કયા મોતી આપણે પરોવ્યા વગર સરકી જવા દઈએ છીએ?